નમસ્તે. છેલ્લા 8-9 વર્ષથી હું સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલી છું. મારે મારું પોતાનું ફાઉન્ડેશન શરૂ કરવું હતું, એટલે મારે એક્સપિરિયન્સ લેવો હતો અને અલગ અલગ સારા રેપ્યુટેડ ફાઉન્ડેશનમાં મેં એક્સપિરિયન્સ પણ લીધો. આજે એવું થયું છે કે જે જગ્યાએ મેં એક્સપિરિયન્સ લીધો ને એમાંના અમુક ફાઉન્ડેશન જ અમારા કામમાં નડતરૂપ બની રહ્યા છે. ક્યાંક એમને ડાયજેસ્ટ નથી થયું કે આટલા ઓછા સમયમાં અમે આટલી સારી પ્રવૃત્તિઓ કેવી રીતે કરી શકીએ છીએ. અમે ક્યાંય પણ કોઈ કામ ફાઇનલ કરીને આવે અને અમારા કામ કેન્સલ થઈ જાય. વચ્ચે જ અમારી હોસ્ટેલ બાળકો માટેની અમે ફાઇનલ કરી હતી અને એક ખબર પડી કે એ કેન્સલ કરાવડાવવામાં આવી. પહેલાં હસવું આવતું હતું કે આ કેમ આવું કરી રહ્યા છે, કદાચ બિઝનેસમાં કોમ્પિટિશન્સ હોય, પણ સેવાકીયમાં બી કોમ્પિટિશન હોય. સારું કામ તમે સમાજ માટે કરી રહ્યા છો, લોકો માટે કરી રહ્યા છો અને અમને એનું રિસ્પેક્ટ છે. તો જ્યારે અમે એ કામ કરીએ છીએ તો તમને આટલી તકલીફ કેમ પડી જાય છે? તો આજે હું એ રજૂઆત કરવા માગું છું કે જો નુકસાન થાય, જેમ કે પહેલાં એવું થતું હતું કે કંઈ નહીં, મહેનત કરી લઈશું, બીજી કોઈક જગ્યા મળી જશે, બીજી વધારે મહેનત કરીશું તો ક્યાંક ને ક્યાંક આપણને કોઈક સપોર્ટ કરશે, પણ આ સતત વધતું જાય છે અને મને એવું લાગે છે કે હવે એને સ્ટોપ કરવું જરૂરી છે. મારે બસ એક જ મેસેજ આપવો છે કે અમે તમારા કામમાં નડતરૂપ બનતા નથી અને એ સારું રહેશે કે તમે પણ અમારા કામમાં નડતરૂપ ના બનો. તમે પણ સારું કામ કરી રહ્યા છો અને અમે પણ સારું કામ કરી રહ્યા છે, તો એટલું રિસ્પેક્ટ રાખીએ એકબીજા માટે, સામે નહીં પાછળ પણ. સામે તો બધા સારા જ હોય છે, તમે બધા જાણો છો કે દુનિયાનો નિયમ છે કે સામે તો બધા જ સારા હોય છે. હા, એક વાત કહીશ કે જેટલા જેટલા પથ્થર આવ્યા છે ને એનાથી અમારું બિલ્ડિંગ ઘણું મોટું બની રહ્યું છે અને હજુ પણ આગળ બનશે, કારણ કે જ્યાં આવા લોકો છે ત્યાં બીજા એવા લોકો પણ છે કે જે લોકો તરત જ સપોર્ટ કરવા ઊભા થઈ જાય છે. પણ એક વસ્તુ ચોક્કસ કહીશ કે જો એ લોકો સારા કામ કરે જ છે અને એમનો ભાવ સારા કામનો જ છે ખરેખર, તો પછી એમાં કોમ્પિટિશન કેમ હોય? તમે તમારી રીતે કરો, હું મારી રીતે કરી રહી છું. અમે તમને નડતરૂપ નથી બનતા અને તમે પણ અમને નડતરૂપ ના બનો. Thank you.